વીસ રૂપિયાનું.
આટલા રીંગણા વીસ રૂપિયાના.
જય સોમનાથ, હર મહાદેવ મિત્રો. તો જો સવાર પડી ગઈ, સાડા સાત વાગી ગયા અને ફરીથી પાછું જો ફર્સ્ટ ક્લાસ મજાનું આપણું કહેવાય ને અહીંયા પાણી વાણી બધું નીકળી ગયું છે. સવાર સવારનું વેધરનું અપડેટ આપી દઈએ તો થોડા થોડા છાંટા આવી રહ્યા છે અને આપણું કહેવાય ને બ્લેક ઘોડા પણ આવી ગયું છે આપણી પાસે, કારણ કે બે દિવસથી બહાર જ હતું. સોસાયટી ભાઈના જોડે મૂકેલું હતું બાઇક. અને ચલો બાબુ અમારો જાગી ગયો છે. બાબુ
જય સોમનાથ.
કેવું રહ્યું, મજા આવી?
ના.
ના, વેરી ગુડ. ચલો તારે હોમ મિનિસ્ટરનું કામ તો અમારે ચાલુ થઈ ગયું ફટાફટ. સવાર સવારમાં ચા, દૂધ, પાણી, નાસ્તો, ખાવાનું બધું નહીં. જય સોમનાથ. હા, વેરી ગુડ વેરી ગુડ, જય સોમનાથ. ચલો મિત્રો, અને અમારા મોટા ભાઈને ઊંઘ ઉઠતી નથી, આપણું દૂધ આવી ગયું છે. મારું કેલેન્ડર જોઈ લો, અહીંયાથી પરીક્ષા હતી એ કેન્સલ થઈ. હવે અહીંયા બે ત્રણ પરીક્ષા અને પહેલી તારીખ સુધી પરીક્ષા છે, બરાબર. અને બીજી તારીખે આપણે શ્રાવણ મહિનો પૂરો થઈ જાય છે, બરાબર. જો મંડે સોમવારે અમાસ પતી જાય અને સવારે સાત ને સત્યાવીસ સુધી અમાસ રહે, એટલે મંગળવારની પણ અમાસ ગણવામાં આવે છે. અને ભાદરવામાં ભાદરવો ચાલુ થઈ જાય આપણે બુધવારથી. ચાલો તો મિત્રો થઈ ગયા ઓફિસ માટે તૈયાર, ચા પાણી નાસ્તો કરીને રેડી થઈ ગયા છે અને બાબુ બંને જણા અમારા ઉઠી ગયા છે. અને આજે તો સ્કૂલમાં પરીક્ષા, તો best of luck.
Thank you.
Thank you thank you. આજે કયું પેપર હે?
ગણિત અને સામાન્ય.
વાહ, તારા આ પેપર ગુજરાતી, આજ હિન્દી ના સંસ્કૃત વાંચી ના જતો આ વાંચજે.
મને બધી ખબર.
હા પણ આ તો કહું છું તને, તને એમ થાય કે મારે હો એટલે ગુજરાતી અને વિજ્ઞાન હે.
હા હા હમ ખબર હા. પછી આ બે અને પછી આ બે અને પછી છેલ્લું આવે ને પછી આ બે આવી જશે.
હા ભાઈ એમ મળીએ મિત્રો સાંજે. જય સોમનાથ, હર હર મહાદેવ મહાદેવ.
ચલો Bye bye.
ચલતે હે. તો મિત્રો આપણે ઓફિસથી હવે રિટર્ન આવી રિટર્ન જઈ રહ્યા છે ને પાકે સાણંદ પાસે ટોલ નાકા પાસે પણ વાદળ તમે જો ગજબનું છે મિત્રો. ખરેખર વરસાદ હજુ પણ એટલી જ આગાહી છે, એટલે જે બી મિત્રો આજુબાજુમાં હોય અને ઘણા બધા વિરમગામ સાઈડ તો જવાય એવું જ નથી, બહુ જ વરસાદ છે. જુઓ હવે આ આ વરસાદ ખરેખર જો આવી જાય ને મિત્રો તો ઘણો ભૂકા કાઢી નાખે એવું છે. વધારે વરસાદ આવી શકે એવું લાગી રહ્યું છે, બરાબર. જો તમે પાછળ સાધનોની બી લાઈન છે અને આપણું બાઇક લઈને પહેલી વાર કંપનીમાં આવ્યા છીએ અને ઊભા છીએ ઘડીક તમને નજારો દેખાડવા માટે. તો આવું કંઈક નજારો છે મિત્રો, જો એકદમ કહેવાય ને આમ જોરદાર છે. પાછળની સાઈડ તમને ઓછું દેખાય છે, આવું કંઈક છે અત્યારે હાલ. હવે જઈએ મિત્રો ઘર બાજુ અને જોઈએ વરસાદ કેવો છે. મળીએ થોડી વારમાં ઘરે જઈને. ચલો બાય બાય.
क्रॉस मारेंगे तो वेल्डिंग हो जाता है।
यहाँ पे है ना ये वाला, हाँ ठीक है, ये है और यहीं पे की है, दूसरा कहाँ पे है ये?
हाँ, दो जगह देखो, एक बार वेल्डिंग हुआ है। फटाफट फटाफट चालू करो।
જો મિત્રો, તો અભી હાલ આપણે એન્જિન બનાવ્યું હતું અને એન્જિન બનાવવાના આપણે કીધેલું હતું કે આ સાયલેન્સરનું પતરું આપણે નાખવાનું, પણ નાખ્યું નહીં. એના લીધે જો ફરીથી આપણે અહીંયા એની મજૂરી કરાવવી પડે છે, બરાબર? ફરીથી બસો રૂપિયાનો ઘા કરાવવો પડશે આપણે. ચલો તો થઈ જાય પછી જોઈએ. કિતના ટૂટા હોય वो બોલ રહે કુછ ભી નહીં.
ब्रश मारने तो ये दिखता है, नहीं मारो तो नहीं दिखेगा।
હમ જો ગાય, જો હાંજ પડી ગઈ છે ને અહીંયા તો લાઈટ જતી રહી છે આજે. તો
આટલા વીસ રૂપિયાના
વીસ રૂપિયાના
આટલા રીંગણા વીસ રૂપિયાના,
છે યાર, તમે વીસ રૂપિયાના લાવી.
હા, એટલું તો લોહી મરી જશે ખાશે ને એટલું.
વીસ રૂપિયાના રીંગણા મિત્રો જો.
બોલો મિત્રો, જો રીંગણાની બહુ મોંઘા થઈ ગયા, શું કરું?
દસ રૂપિયાના જેટલા હોય હનન જો વીસ રૂપિયાના લાવી.
આટલા જ.
તો અલ્યા બાપા,
પૂછવું તો પડે ને કે મને ગાડો ધાર્યો શું તમે?
મિત્રો, ફુલેવર બગડેલું છે.
બધે શાકભાજી મળે તો કઈ ખાલી પૈસા આપીને લઈ જ લેવાનું.
જો થઈ ગયું જમવાનું આપણું તૈયાર. અને કહેવાય ને ફર્સ્ટ ક્લાસ મજાનો શો ચાલી રહ્યો છે જીએસટીવી ઉપર. અને આપણે જો સમાચાર સમાચાર જોઈ રહ્યા હતા અને હમણાં બધા જો પડ્યા તાની પર. સુખડી બનાવી છે ભાઈ, સુખડી આવી જાઓ. ચલો ચલો, જગ્યાએ જતો રે તું, તાર જગ્યાએ જતો રે. ચલો હું મારી જગ્યાએ.
લા, હું કરું, લા.
ઓહો, શું કર્યું? હા હા,
હે, શું થાય?
હું આ કરી.
પણ ઘડીક જપ લેવાનું.
શું થયું?
કીડી હતી.
ઓહો, કીડી આવડા મોટો હાથીને હેરાન કરે કીડી. વાત સાચી, આ અત્યારે સાબિત થઈ ગયો.
હાથી ને કીડીની વાર્તા
આ હાથી અને કીડીને હેરાન કરતી હતી એવું હતું ને? હાથીને કીડીની વાત સાંભળી લીધી? ચેવી બોલ બોલ તે થોડીક.
નહીં આવે.
બસ ચે હાથી રહ્યો ને હાથી, એ કેવું મોટું પ્રાણી કહેવાય?
કેવી હતી? શું હતું? હાથી પાડા જેવું.
આ મોટું પ્રાણી કહેવાય, પાડા જેવું ના કહેવાય, પાડાથી મોટું કહેવાય એમ.
વિશાળ પ્રાણી, વિશાળ પ્રાણી કહેવાય.
હા, કદમાં સૌથી મોટું આમ લાગે ને તો કે હાથી જેવો હોય એમ કે ને બધા.
હા
હવે હાથીની ઊંડમાં કીડી કરી છે લે, અને હાથી કાંડો થઈ ગયો.
હા,
એટલે એક કીડી રહી ને એ હાથીને હલાઈ ના, સમજાઈ ગઈ?
યસ યસ.
પેલા થાય ને એવી નહીં થતી.
તો થોડું મોટિવેશન સાથે ચલો આપણું જમવાનું થઈ ગયું તૈયાર, જમી લઈએ ને પછી મળ્યા મળ્યા પણ પછી બહુ વાર લાગી જાય ને પછી આપણે એન્ડ જ કરવાનું ભૂલી જઈએ વીડિયો. આ વખતે નહીં ભૂલે, બરાબર? તમે બન્યા રહેજો બ્લોગમાં એન્ડમાં. તું મોબાઈલ મૂક દે.
મમ્મીને ફાવતું જ નહીં હરખી તો કરે.
ખાતી વખતે મોબાઈલ not allowed, બરાબર?
ઘડીક રહો, ઘડીક રહો. હાલ હજુ પણ મોદો થઈ જશે.
હા, લાય લાય, હું કરું હરખું.
કામ કરવાનું છે કારણ કે હજુ પણ આપણે વરસાદનો ભારે આગાહી છે અને સમાચારમાં આવી રહ્યું છે. આપણે અંદરના પહેલાના રૂમમાં કહેવાય ને પેલી સિમેન્ટ લગાવી દીધી છે. હવે વચ્ચેના બે રૂમ લગાવી દેવાની છે આપણે, જે સફેદ ભરેલી રહી ને દિવાલોમાંથી વધારે પાણી આવે એટલે પહેલા આપણે ઘર ઘરવાળું અહીંયાથી પાણી વધારે આવે. જો મિત્રો, અહીંયા છે ને એકદમ ધારીમાં કહેવાય ને આમ એવી ધાર થઈ ગઈ ને કે અંદરથી પાણી આવે રાખે. વાલ હાલ ફટાફટ પહેલા હમ કારીગર અમારા બોલાવી લીધા છે, ઇમ્પોર્ટન્ટ એન્જિનિયરો છે, બરાબર. તો આ એન્જિનિયરોનું કામકાજ બહુ સુપર છે, એટલે આપણે ફટાફટ કરાવી નાખીએ એમની જોડે.
ઓકે ડન, ચલો સામગ્રી મળી જાય પછી તમારે બધાને મળીએ.
આમ તો જો મિત્રો, અમારા ઘરમાં કીડીઓનું રણ જામી ગયું છે. આટલી બધી કીડીઓ આવી ક્યાંથી યાર? હે, ઠેઠ પેલી બાજુ છે બધા ગોદડામાં ને બધી. આમ તો જો, તિરાડો તિરાડો ફૂલી હાલે ગીરી.
ચા અલ્યા
સમજો કેવી કીડીઓ બોલ, આ કેવી રીતે આવી છે આટલી બધી?
વરસાદ અહીંયા પેલું ખોતરી નાખે બધું.
હા, બધું કોતરી નાખ્યું એ જ ને.
મજા આવે.
સમજો બાપુ બાપુ,
આપણે ચીવતા રહેશું.
હો આમાં તો બને સટકા ભરી જાય તો શું કરવાનું?
બાર.
ચાલો મિત્રો, ઠીક છે. તો જો કંઈક આવો હતો આપણો દિવસ, તો ઠીક છે, આજનો દિવસ આપણો કંઈક આવો હતો. અને આવું જો અમુક કામ ચાલુ છે, ઉપર કીડિયું છે, પાણી પૂરું થયું ત્યાં બધું આવું ચાલુ થઈ ગયું છે, જીવજંતુને બધું ત્યાં થયા રાખે. ઠીક છે મિત્રો, મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય સોમનાથ, હર હર મહાદેવ. બાબુ ગુડ નાઇટ.
Good good.
મળીએ ફરીથી નવા બ્લોગમાં.